પણ એવું વિચાર કરેલો કે કોઈનો ફોન નથી આવેલો, પણ તમારી સમસ્યા છે, એકબીજાને વાતથી પતી જતી હોય તો મારે વચમાં પડવાની કંઈ જરૂર છે નહીં, કારણ કે આ કંઈ મારી પ્રોપર્ટી છે નહીં. હું તો હંમેશા માનવતાની દ્રષ્ટિએ આવતો હોય છે કે કોઈ પણ સમાજના લોકો હોય, એક આપણા વિસ્તારના ધારાસભ્ય તરીકે જીત્યા પછી તમામ સમાજ સાથે રહેવું અને તમામ સમાજને કામ લાગવું એ મારી ફરજ હોય છે અને હું મારી ફરજ નિભાવું છું. એટલે ઘણા સમયથી આ ચાલતું હતું, મને કોઈ ફોન નહોતો કરેલો એટલે હું આવતો નહોતો. કે તમારી તમારી એકબીજાની વાતથી પ્રશ્ન પતી જાય અને નિવારણ આવે તો સારું, પણ કાલે પછી મેં આપ લોકોનો કેવી રીતે પતે એ નથી, પણ તમારો પ્રશ્ન નિવારણ આવે એનાથી મતલબ છે. એટલે બધા સાથે વાત કરી અને હું સવારે તંત્રને ફોન કરી અને સવારે મળવા જાય છે. આપની વાત ત્યાં રાખીશ અને જે કંઈ વાત થાય એ પછી આપણે ચર્ચા કરશું ને એવું લાગે તો આપ લોકોને પણ તંત્ર સાથે બેસાડી અને એમાં તમારું સારું રીતે સોમનાથ દાદાની આશીર્વાદથી તમારું સારું નિવારણ આવે એવો કરવાનો મારો 100% પ્રયત્ન કરીશ. આગળ હમણાં થોડાક આગળ હોટલમાં 5-25 આગેવાનો સાથે પણ બેઠેલા હતા, ત્યાં લોકો સાથે પણ બેઠા, એ તમારી સાથે પણ પ્રશ્નો સાંભળ્યા અને તમારો પ્રશ્નો સાંભળી અને કોઈ તો કહેતું હતું કે કેટલા દિવસથી આ રીતે ધાક ધમકીને આપતા હતા, તો તમારે વાત કરવી જોઈએ. કારણ કે પછી એવું થાય ઘણીવાર કે તમે ન બોલાવો અને હું આવું અને કંઈ બગડે તો કાલે વરે નામ મારી ઉપર બધું આવે કે ભાઈ વિમલભાઈને બોલાવ્યા નહોતા ને એ આવ્યા ને એને બગાડ્યું છે. એટલે તમારી વાત થાય, તમારી બીજાની વાત.